ઉચ્છલ તાલુકાની આદિવાસી દીકરીની લાશ ફાંસી ખાધેલી હાલતમાં બારડોલી તાલુકાના ભુવાસણ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળામાંથી મળી હતી, જ્યાં આજ રોજ આખે આખું ગામ શાળાએ જઈ પહોંચ્યું હતું અને સ્થાનિક પીઆઈને અરજી આપી આત્મહત્યા નહીં પણ હત્યા થઈ હોવાની આશંકા વ્યક્ત કરી હતી. ગત અઠવાડિયે 23 તારીખે ઉચ્છલ તાલુકાના મોલીપાડા ગામે રહેતી દીકરી સ્વર્ગીય ખુશ્બુબેન વસાવાની ફાંસી ખાધેલી હાલતમાં લાશ તેની શાળા ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા ભુવાસણ, તાલુકો બારડોલી ખાતેથી મળી આવી હતી, જેમાં પરિવારને આત્મહત્યા નહીં પણ હત્યાની આશંકા વધુ જણાઈ આવતા પરિવારજનોએ આજરોજ આખે આખું ગામ સાથે લઈને શાળા ખાતે મુલાકાત લીધી હતી, જ્યાં થોડે દૂરથી ગોદડું અને છોકરીના અંતર વસ્ત્રો મળી આવ્યા હતા, જેને લઈ આજરોજ ગ્રામજનો અને એના પરિવારજનોએ બારડોલી પીઆઈને આવેદનપત્ર આપી દીકરીને ન્યાય મળે અને પરિવારને આર્થિક સહાયતા મળે તે માટે માંગણી કરી હતી અને જો દીકરીને ન્યાય નહીં મળે તો અંત સુધી લડી લેવાની તૈયારી બતાવી હતી. ત્યારે નોંધવું રહ્યું કે આ સમગ્ર ઘટનામાં અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, જેમાં ગરીબ પરિવારને આર્થિક સહાય મળે તે માટે પણ માંગણી કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનામાં આદિવાસી પરિવારને હિંમત આપવા માટે આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિએ પણ દીકરીના ઘરની મુલાકાત લીધી હતી. સમગ્ર ઘટનામાં ગરીબ પરિવારને ન્યાય મળે એ જરૂરી છે, નહીં તો ફરી એકવાર એ વાત સાબિત થશે કે દેશમાં ગરીબોને ન્યાય નથી મળતો. ડૉક્ટર બિંદેશ્વરી શાહ સાથે હેતલ કોકણી, તાપી.